Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા આ દિવસોમાં ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તેઓ ક્યારેક અલગ અલગ પોશાકને લઈને તો ક્યારેક તેઓ નિવેદનના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી રહ્યા છે. તે વચ્ચે ગઈકાલે તેઓ પોતાના એક કાર્યક્રમમાં જઈ રહ્યા હતા. આ દરમિયાન એક મહિલાનો અકસ્માત થાય છે અને ઘટનાના પગલે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અકસ્માતને લઈને તો તાત્કાલિક મહિલાની મદદે દોડી આવ્યા હતા. જે મહિલાઓને ઈજા પહોંચતા તાત્કાલિક સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મહિલાને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ક્યારની ઘટના છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadarમાં ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ Visavadarનું રાજકારણ અવારનવાર નિવેદનબાજીના કારણે ગરમાયેલું જોવા મળતું હોય છે. વાત કરીએ તો Visavadarના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અવારનવાર અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચામાં આવતા હોય છે. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જ્યારે એક મહિલાને અકસ્માત નડ્યો ત્યારે તેમની મદદે દોડી ગયા. આ ઘટના એ સમયની બતાવવામાં આવી રહી છે કે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાના મત વિસ્તારમાં અલગ અલગ ગામડાઓની જ્યારે મુલાકાત લઈ રહ્યા છે, લોકો તેમનું અભિવાદન કરી રહ્યા છે, વાજતે ગાજતે સ્વાગત કરી રહ્યા છે અને તેના જ ભાગરૂપે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તે ડુંગરપુર ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન બે જેટલી મહિલાઓ છે તે એક્ટિવા ઉપર જઈ રહી હશે અને તેમનો અચાનક સ્કૂટર સ્લીપ ખાઈ જવાના કારણે અકસ્માત થયો હતો. આ ઘટનાના પગલે તાત્કાલિક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ દ્રશ્ય જોયા અને તેઓએ પોતાની કાર અટકાવી અને મહિલાની મદદે દોડી ગયા. આ મહિલાને તાત્કાલિક સારવાર મળે તે માટે તેમણે સ્થાનિક એમ્બ્યુલન્સને જાણ કરી, પોલીસને જાણ કરી. ઘટનાના પગલે એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે મહિલાઓને ઈજા પહોંચી છે તે માથાના ભાગે અને પગના ભાગે ઈજા હોવાની પણ વિગતો સામે આવી રહી છે. તાત્કાલિક મહિલાઓને સારવાર હેઠળ નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. પરંતુ જેવી રીતે આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તે ઘટનાના ફૂટેજ પણ સામે આવી રહ્યા છે, જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે મદદ માટે દોડી આવ્યા અને તેમણે અગાઉ પણ જ્યારે તેઓ Visavadarની ચૂંટણી જીત્યા હતા ત્યારે પત્રકાર પરિષદ ચાલી રહી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન એક પત્રકાર બેહોશ થઈને જમીન પર ઢળી પડ્યા અને તાત્કાલિક તેઓ ચાલુ પ્રેસ કોન્ફરન્સ છોડીને એ પત્રકારની મદદે દોડી ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી એમ્બ્યુલન્સમાં એ પત્રકારને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. એટલે અવારનવાર તેમની આ કામગીરી પણ ખૂબ ચર્ચામાં જોવા મળતી હોય છે અને આ જ પ્રકારે ડુંગરપુર વિસ્તારમાં અકસ્માતના પગલે ધારાસભ્યની આ સક્રિયતાના કારણે અને આ ઉદારતાભર્યું વલણના કારણે હવે આ મામલો ચર્ચામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.